પાડોશી છે તે વિગત છે તે આપી રહ્યા છે, તેમની સાથે પણ વાત કરવાનો પ્રયાસ કરીશું કે તેઓ કઈ રીતના આ જે ઘટના છે તે ઘટનાની અંદર તેઓ ભોગ બન્યા છે તે પણ આપણે જાણવાનો પ્રયાસ કરીશું. આપણી સાથે જે દીપકભાઈ નામના વ્યક્તિ છે, દીપકભાઈ સાથે વાત કરીશું. દીપકભાઈ, એમડી સાગઠીયા આવડો મોટો બંગલો ખડકી દીધો છે, કઈ રીતના આ સોસાયટીની અંદર મંજૂરી મળી શકે કે નહીં? આ કઈ સોસાયટી છે? હાઉસિંગની સોસાયટી છે, શું છે આખી હકીકત?
આ શિવશક્તિ કોલોની છે. મૂળ હાઉસિંગ રૂરલ હાઉસિંગ બોર્ડ ઈલાબેન લોઢવિયાએ બનાવેલા આર્થિક રીતના નબળા અને પછાત વર્ગને આપેલા મકાન 100 100 96 96 વારના મકાન છે. આ મૂળ 96 વારના મકાન છે અને આ યોજના ઓછામાં ઓછી 40થી 42 વર્ષ પહેલાંની હતી. ઈલાબેન લોઢવિયાએ આર્થિક રીતના પછાત અને નબળા વર્ગને જે તે સમયે આ મકાન આપેલા. હુડકો નામની સંસ્થાએ આમાં લોન આપેલી. આ સોસાયટી લગભગ 40થી 42 વર્ષથી અહીંયા છે. અમે અહીંયા 40 વર્ષથી રહી છીએ. લાઇટ, પાણી, રસ્તા, ગટર નહોતા ત્યારથી અમારી આર્થિક પરિસ્થિતિ નબળી હતી. એ સમયની અંદર અમે અહીંયા રહેવા આવ્યા હતા. તમે વિચાર કરો કે અમે 3 વર્ષ સુધી લાઇટ, પાણી, રસ્તા, ગટર વગર અમે રહેલા છીએ. ત્યાર પછી અમારી આ સોસાયટી રૈયા ગ્રામ પંચાયત, રૈયા નગરપાલિકા અને કોર્પોરેશનમાં ભળી. કોર્પોરેશનમાં ભળતાની સાથે આજની તારીખમાં હાઉસિંગ બોર્ડે કોર્પોરેશનને આ જગ્યા સોંપેલી નથી. બીજી વાત એ છે કે આ 25નો રોડ છે. મારે સાગઠિયા સાહેબની બિલકુલ બાજુમાં મારું મકાન છે, એક જ દિવાલે મકાન છે. એમના મકાનનું કામ ચાલુ થતાં મારું મકાન ખૂબ જ ડેમેજ થઈ ગયું છે. ચોમાસાની અંદર પુષ્કળ પાણી પડે છે. અમે એમને અનેકવાર વિનંતી કરી, મારા ફાધર કૌશિકભાઈ સિંધવે પણ એમને વિનંતી કરી, જે 80 વર્ષના સિનિયર સિટીઝન છે. સરકાર તરફથી નાટ્ય ક્ષેત્રે અનેક એવોર્ડો આપેલા છે, રાષ્ટ્રપતિ ભવનમાં એમનું સન્માન થયેલું છે. આવા સિનિયર સિટીઝનોના પાડોશીઓનું પણ ધ્યાને લેવામાં નથી આવ્યું.
એક મોટી વાત એવી છે કે પાડોશીઓને હેરાનગતિ થતી હતી, પાડોશીઓને
પાડોશીઓએ અસહ્ય વેદનાઓ સહન કરી છે, પણ પોતે જે પોસ્ટ ઉપર બેઠા હતા અને તેમને ઉપરના ધમકીઓ, મારે તમને શું કહેવાનું હોય સાહેબ, એક નાનો ને મધ્યમ વર્ગનો માણસ એમને શું કહી શકે?
શું ધમકી શું આપતા એ બધાને?
જગ્યાઓ પડાવી લેવાની કોશિશો થઈ.
હા, અમારું મકાન લેવા માટે પૂરા પ્રયત્ન કર્યા, એના મળતિયાઓને મોકલા, પણ અમે જાગ ઝીલી છે. અને અમારા ફાધરે અને અમારે છેલ્લે એમ કર્યું હતું કે અમે આમાં ભાઈ આત્મહત્યા કરશું, અમે કમિશનર કચેરીએ જઈને આત્મહત્યા કરશું.
મફતના ભાવમાં પડાવવા પ્રયાસ.
હાજી, મફતના ભાવમાં, બિલકુલ મફતના ભાવમાં.
આ જે સોસાયટી છે આની અંદર 5 માળનું મકાન બની શકે?
સાહેબ, 25ના રોડ ઉપર કોઈ દી મંજૂરી મળે? હું તમને મીડિયાને સવાલ કરું છું, મળે? 25નો રોડ અને 96 વારનું મકાન, તો શું 5 માળની મંજૂરી મળે? આ તો મંજૂરી દેવા વાળા ઈ અને સહયું કરવા વાળા ઈ, એને કેના બાપની મંજૂરી લેવાની હોય?
માર્જિન
હા, અરે સાહેબ, અમને 10-10 નોટિસ મોકલેલી છે આ બિનકાયદેસર બાંધકામની.
શેની?
આ સોસાયટીની અંદર રેતીનો એક ખટારો આવે ને ત્યાં એના મળતિયાઓ પહોંચી જાય છે અને ગાડીઓ દોડવા માંડે છે. સામાન્ય માણસ એક આવા પતરા નાખતા હોય ને એમને નોટિસ આવે છે. જોવો તમે પોતાના ઘરમાં. આજ રોડ ઉપર ઘણા પીડિતો છે, પણ મીડિયા સમક્ષ બીકના માયરા આજની તારીખની અંદર ભયનો એટલો માહોલ છે કે લોકો તમારી સમક્ષ આવવા નથી માંગતા. અનેક લોકોએ મને અભિનંદન આપ્યા છે કે તમે આ હિંમત કરી છે, તમે ધ્યાન રાખજો.
હજી ભય છે, હજી ભય છે.
હાજી, મને ભય છે, મને ભય છે, મારા માતા પિતાને ભય છે, મારા સંતાનોને ભય છે.
બરોબર.
કારણ કે તમે વિચાર કરો કે તક્ષશિલા જેવો કાંડ થયો, મોરબી પુલ દુર્ઘટના જેવો કાંડ થયો, ક્યાં દોષી તેને આજની તારીખમાં સજા મળી સાહેબ? હું તમને બધાને પૂછું છું, મળી?
તમને એક બીક છે કે આ કંઈક સેટિંગ કરીને બહાર આવી જશે તો?
100%, 100%. કાલે તમે અકિલામાં વાંચો, એમની ફાઇલો ગુમ થઈ ગઈ. અકિલામાં વાંચો સાહેબ, આ આપણો અકિલા દૈન્ય છે, સાંધ્ય દૈન્ય, સૌથી મોટું અખબાર જે કિરીટ કાકા ચલાવે છે, અને એમાં આ આવડી મોટી સાહેબ, આ તમે જોવો, આ પ્રજા ક્યાં જશે સાહેબ? કોની પાસે ન્યાયની અપેક્ષા અમારે રાખવાની?
જે આ મકાન બનાવ્યું આમાં કોઈ ફાયર સેફટીના સાધનો નથી, ગેરકાયદેસર રીતે બાંધકામ કરી દેવામાં આવ્યું છે. શું આની સામે પગલાઓ લેવા જોઈએ?
બિલ રાજકોટના નવા મ્યુનિસિપલ કમિશનર, નવા કલેક્ટર, પોલીસ કમિશનર, દરેકને હું હાથ જોડીને એક જ વિનંતી કરું છું, તમારા હૃદયમાં રામ વસતો હોય ને તો આ 42 જણાને ન્યાય અપાવજો.
રાજકોટમાં નવા મ્યુનિસિપલ કમિશનર આવ્યા છે.
હું તમને રોજ પગે લાગવા આવીશ, તમે આને ન્યાય અપાવશો ને.
દીપકભાઈ, એસીબીની કેટલીક ટીમો આવી હતી, એ પહેલા ક્યાંક પોટલાઓ સગે વગે કરી દેવામાં આવ્યા છે, આ વાત સાચી છે?
હાજી સાહેબ, ત્યાં સીસીટીવી કેમેરા છે, એના રેકોર્ડિંગ કઢાવો,
બરોબર. શું
તેમના રેકોર્ડિંગ કઢાવો. ગઈકાલના છાપામાં જ આવ્યું હતું કે એના પેટ્રોલ પંપ પાસે એમના કર્મચારી હોય, એમની પેલા કાગળિયા સગે વગે કર્યા. અને આવી રેડું પડે એ પેલા દરેકને સમય મળી જ જાય છે, એમ એના ઘરના હોશિયાર જ હોય ને, અહીંયા એવું જ બન્યું જ હોય ને.
અહીંયા શું થયું હતું? બરોબર. ચોક્કસ જ આપને દ્રશ્યો છે તે અલગ ધણી એપાર્ટમેન્ટના બતાવવાનો પ્રયાસ કરીશું. જે બિલ્ડિંગ છે તે બિલ્ડિંગ ગેરકાયદેસર ખડકી દેવામાં આવ્યું છે અને સ્થાનિક લોકો પણ સ્પષ્ટ કહી રહ્યા છે કે 25 મીટરનો જ્યારે આ રોડ છે તો તેના ઉપર આ રીતના આવડું મોટું બિલ્ડિંગ છે તે બનાવી શકાતું નથી, પરંતુ મંજૂરી આપવાવાળા પણ ખુદ હતા અને ગેરકાયદેસર બાંધકામ કરવાવાળા પણ ખુદ હતા. ક્યાંક આપ દ્રશ્યોની અંદર જોઈ શકો છો કે આ જે મકાન અલગ ધણી જે આખું એપાર્ટમેન્ટ છે તે ખડકી દેવામાં આવ્યું છે અને ગેરકાયદેસર રીતે આ એપાર્ટમેન્ટ ખડકવામાં આવ્યું હોવાની વિગતો છે તે સ્થાનિક લોકો છે કે તેમના દ્વારા પણ જે વાત છે તે કરવામાં આવી છે. માર્જિન જે મૂકવું જોઈએ તે માર્જિન પણ મૂકવામાં નથી આવ્યું અને તેને કારણે જ આ પ્રકારની જે ઘટનાઓ છે તે સામે આવી રહી છે. એક બાદ એક જે ઘટનાઓ સામે આવી રહી છે તેની અંદર કેટલાક ભ્રષ્ટ જે કહી શકાય તેવા જે અધિકારીઓ છે તેમની સામે તપાસ છે તે કરવામાં આવી રહી છે, પરંતુ સ્થાનિક લોકો સ્પષ્ટ કહી રહ્યા છે કે અલખધણી એપાર્ટમેન્ટની અંદર તે ત્રીજા માળે વસવાટ કરતા હતા અને એસીબીની જે જ્યારે ટીમો અહીં ત્રાટકી તે પહેલા જ કેટલાક જે પોટલાઓ છે તે સગે વગે છે તે કરી દેવામાં આવ્યા, એટલે કે ક્યાંક જે રેકર્ડ છે તે જે સંતાડી અને છુપાવી દેવામાં આવ્યો હોવાની વિગતો છે તે સામે આવી રહી છે.
બિલકુલ જી,
જો આ રેકર્ડ એસીબી દ્વારા શોધવામાં આવે તો અનેક નવા ખુલાસા છે તે થઈ શકે છે. જી.
બિલકુલથી આભાર આપનો ગૌરવ તમામ જાણકારી.